હાથ ઉપર, માથા ઉપર, ખંભા ઉપર, કમરે. હાથ લાંબા કરો, આગળ કરો, અદબ પાડી જાવ. હવે બધા છોકરાને હું એક એક ને ઊભા કરીને સવાલ કરીશ, બરોબર? બધાને જવાબ આપવાનો છે. હાલ લાલા ઊભો થા બટા. એક થી હોય એકડા બોલવાના જ, બરોબર?
સાહેબ આપણને ક્યાં આવડે? હોય એક થી હો એકલા.
મારી વાયે વાયે તારે બોલવાનું છે, બરોબર? બોલ, એકડે એક.
એકડે બે એક.
એલા એકડે બે નહીં, એકડે એક. એકડે બે કરવામાં તું હાથમાં હાથ દૂન ચૌદ ફેરી નપાસ થયો,
गजब बेइज्जती है।
બરોબર? ત્યાં કાલ વાળ કપાવીને આવજે, મોટા તેરે નામ જેવા કર્યા છે.
આ તો માનતા ના છે સાહેબ વાળ તો.
અરે માનતાના નથી, મેં તારા ઘરે ફોન કરીને પૂછ્યું તું અમથા વાળ રખાયા, માનતાના નથી, બરોબર? હાલે ઊભો થા ઢીંગા, આમ હરખો ઊભો રે. રાવણ ને કોઈ માર્યો તો?
સાહેબ, મેં નથી માર્યો, મારી માનામાં હું તો એકી કરવા ગયો તો આમાંથી એકે મારી આ છે.
એલા બે જા, આ બધા લાલા આવા જ લાગે તારી જેવા. હાલે તું બટા ઊભો થા.
બોલો સાહેબ.
ભેંસ ને કેટલા પગ હોય?
પાંચ.
પાંચ. પાંચ નો હોય, કઈ રીતે પાંચ કે?
પાછળ લેબડે આવ્યા.
એલા ઈ પૂછડું હોય, બે જા, કઈ ખબર જ નથી પડતી. બટા ઊભો થા. બે ને બે કેટલા થાય?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
આ આટલો બધો વિચાર કરે, બે ને બે નથી ખબર પડતી. બોલો, આમાં હું આ બધાને રોજ શીખવાડું છું, કોઈને ખબર જ નથી પડતી.
હવે સાહેબ પણ તમને શું આવડે છે?
મને બધું.
ઊંધા ઊંધા રવાડે ચડાવો તમે. તમે હાસા હો તો હું કવિ સવાલનો જવાબ આપો લ્યો.
अभी मजा आएगा ना भिड़ो।
એલા સાહેબ, હું શું કે તું છો?
સાહેબ તમે છો
તો મને બધું આવડે, તું પૂછ.
એમ?
હા પૂછ.
આપણે હાથીને ફ્રીજમાં નાખવો હોય તો?
એટલે હાથી થોડા ફ્રીજમાં આવે?
લે ફ્રીજ હાથી જવડું હોય તો ફ્રીજ અંદર આવી જ જાય ને, હાથી અંદર આવી જ જાય ને.
એટલે હા હો તો આવી જાય, સાચી વાત હો લાલા, તારી સાચી વાત.
આપણે ગધેડાને ફ્રીજમાં નાખવો હોય તો
આવી જાય તો આવી જાય.
પેલા હાથીને બહાર તો કાઢો, પછી ગધેડો આવે ને હું આવી જાય આવી જાય.
એટલે હા હો સાચી વાત છે. એ લાલાની તાલીઓ પાડો, લાલાની તાલીઓ પાડો.
હવે હજી એક સવાલ, હજી એક સવાલ છે. વાંદરાની પાર્ટીમાં બધા જાનવર હતા, એક જ જાનવર નહોતું, એ કયું?
સી
સિંહ નહીં. ઓલા ગધેડાને તમે ફ્રીજમાં નાખ્યો એને બહાર તો કાઢો બિચારાને, વાંદરાની પાર્ટીમાં જવા જ દો એને.
તો એટલે
ખતમ, bye bye, tata, good bye, ગયા.